કચ્છના અંજાર ખાતે વેલ્સપન ગ્રુપના નવીન textile integrated bed linen and terry towel પ્રોજેક્ટનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભૂમિપૂજન સંપન્ન. વેલ્સપન ગ્રુપના એક્સેલન્સ એવોર્ડ વિતરણ સમારોહમાં મુખ્યમંત્રી શ્રીની ગરિમામય ઉપસ્થિતિ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ: વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સૌ નાગરિકો કર્તવ્યબદ્ધ બને. વડાપ્રધાનશ્રીના વિઝનથી કચ્છનો અભૂતપૂર્વ વિકાસ થયો છે. ગ્રીન ઉર્જાના વિવિધ પ્રકલ્પોથી કચ્છનું ભવિષ્ય ઉજળું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશિતાનો લાભ આજે દરેક ક્ષેત્રને મળી રહ્યો છે. સામાજિક દાયિત્વ થકી વેલ્સપન ગ્રુપની પરિવાર ભાવનાને બિરદાવતા મુખ્યમંત્રી શ્રી: ગુજરાતની ટેક્સટાઇલ પોલિસી અન્ય રાજ્યો માટે પણ પ્રેરણારૂપ બનશે: ઉદ્યોગમંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને કચ્છના અંજાર ખાતે વેલ્સપન ગ્રુપના નવીન textile integrated bed linen and terry towel પ્રોજેક્ટનું ભૂમિપૂજન અને વેલ્સપન ગ્રુપના એક્સેલન્સ એવોર્ડ સમારોહ યોજાયો હતો. ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ સિંહ રાજપૂત અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ તકે જણાવ્યું કે આઝાદીના આ અમૃતકાળને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાનો સૌ નાગરિકો કર્તવ્યકાળ બનાવે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે 25 વર્ષના આ કર્તવ્યકાળમાં વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવાની સૌને તક મળી છે. "યહી સમય હૈ, સહી સમય હૈના વડાપ્રધાનશ્રીના વિચારોનો ઉલ્લેખ કરીને મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે આઝાદી પછી દેશ માટે જીવી જાણવાનો, ભારતને વિશ્વમાં ઉન્નત રાષ્ટ્ર બનાવવાનો આ સહી સમય છે. સૌને સ્વચ્છતા, સફાઈ, પર્યાવરણ જાળવણી, વીજળી બચત, પાણી બચત જેવા સમાજહિત કામોથી રાષ્ટ્રસેવાનું દાયિત્વ નિભાવવા પણ મુખ્યમંત્રીશ્રીએ પ્રેરક આહવાન કર્યું હતું. વડાપ્રધાનશ્રીના વિઝનથી આજે કચ્છનો અભૂતપૂર્વ વિકાસ થયો છે. રણોત્સવને વિશ્વના નકશામાં મૂકવાની વડાપ્રધાનશ્રીની નેમને યાદ કરીને મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાનશ્રીની દૂરંદેશિતા અને કચ્છ પ્રત્યેની વિશેષ લાગણીના પરિણામે ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ જાહેર કરવામાં આવ્યું છે. ભૂકંપગ્રસ્તોની સ્મૃતિમાં બનેલા સ્મૃતિવનને પણ યુનેસ્કો દ્વારા બેસ્ટ ઇન્ટિરિયર કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ આ અંગે હર્ષની લાગણી વ્યક્ત કરીને તેનો શ્રેય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે આજે ભારતનો તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશિતાનો લાભ દરેક ક્ષેત્રને મળી રહ્યો છે. ગ્રીન એનર્જીની વાત હોય કે પછી સેમિકન્ડક્ટરની વાત હોય, ભારત આજે અગ્રેસર બન્યું છે.
કચ્છના ઔદ્યોગિક વિકાસની સરાહના કરીને મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ગ્રીન ઉર્જાના વિવિધ પ્રકલ્પોથી કચ્છનું ભવિષ્ય ઉજળું છે. મહિલા રોજગારી અને સીએસઆર પ્રવૃત્તિ થકી વેલ્સપન ગ્રુપની પરિવાર ભાવનાને પણ મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી હતી. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાએ વડાપ્રધાનશ્રીની આગેવાનીમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં વેલ્સપન ગ્રુપ મહત્વની ભૂમિકા અદા કરશે તેવો આશાવાદ ઉદ્યોગમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. ઉદ્યોગમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાનશ્રીના વિઝન અને મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન અંતર્ગત તૈયાર થયેલી ટેક્સટાઇલ પોલિસી દેશના અન્ય રાજ્યો માટે પણ પ્રેરણારૂપ બનશે. ગુજરાત સરકારની ટેક્સટાઇલ પોલિસીના માધ્યમથી મહિલા રોજગારીને પ્રાધાન્ય આપવાની પહેલને ઉદ્યોગમંત્રીશ્રીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની એક ક્રાંતિકારી ગણાવી હતી. આ પ્રસંગે સ્વાગતમાં વેલ્સપન ગ્રુપના ચેરમેન શ્રી બી કે ગોયંકાએ મુખ્યમંત્રીશ્રીને આવકાર આપતા જણાવ્યું હતું કે આજે નવીન textile integrated bed linen and terry towel પ્રોજેક્ટનું જે બીજ રોપ્યું છે તે ભારતીય ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને વિશ્વના નકશામાં મૂકી દેશે. આ નવું સાહસ આગામી 18 મહિનામાં વિશ્વની સૌથી મોટી ટોવેલ ફેસિલિટી બની જશે. વેલ્સપન ગ્રુપ સહિત કચ્છના સર્વાંગી વિકાસનો શ્રેય શ્રી ગોયંકાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત સરકારને આપ્યો હતો. ટેક્સટાઇલ પોલિસીના માધ્યમથી મહિલા રોજગારીની નવી તકોના અભિગમને તેમણે બિરદાવ્યો હતો. અંજારથી યુએસ સુધીના વિકાસની વેલ્સપન ગ્રુપની સાફલ્યગાથા રજૂ કરીને તેમણે ગુજરાત સરકારના સહયોગની પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ વિશિષ્ટ કામગીરી બદલ વેલ્સપન ગ્રુપની વિવિધ કંપનીઓ અને એક્ઝિક્યુટિવને Best Manufacturing Facility, Emerging Company, Emerging Leader, Best Company, GR Goenka Leadership સહિતની કેટેગરીના એક્સલન્સ એવોર્ડ એનાયત કર્યા હતા. અંજાર ખાતે આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ વેલ્સપન અત્યાધુનિક ટેક્સટાઇલ પ્લાન્ટની મુલાકાત લઈને ઉત્પાદન પદ્ધતિને નિહાળી હતી. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી ધવલભાઈ આચાર્ય અને પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર, મુખ્યમંત્રી શ્રીના અધિક સચિવ શ્રી એમ કે દાસ, બોર્ડર રેન્જ IG Shri Chirag Kordia, Kutch collector Shri Amit Arora, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, દીનદયાળ પોર્ટના ચેરમેન શ્રી એસ કે સિંઘ, અંજાર મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ, નાયબ પોલીસ કમિશનર અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, વેલ્સપન વર્લ્ડના ગ્રુપ એમડી શ્રી રાજેશ મંડાવેવાલા, વેલ્સપન લિવિંગ લિમિટેડના એમડી અને સીઈઓ સુશ્રી દીપાલી ગોયંકા, વેલ્સપન ગ્રુપના હેડ શ્રી આલોક મિશ્રા અને વેલ્સપન ગ્રુપના પ્રતિનિધિશ્રીઓ અને કંપનીના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news bureau chief Rathod Dharamshibhai, Gandhidham, Kutch.